નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં જોઈશું સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા જુલાઈ 2016માં લેવાયેલ, જુલાઈ 2016માં લેવાયેલ ખાતાકીય પરીક્ષાનું પેપર, પેપર 2 હિસાબી બાબતો અથવા હિસાબી પ્રથા, એનું મિત્રો આજે આપણે સોલ્યુશન કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને મિત્રો અંત સુધી જોવા વિનંતી છે. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ. પેપર 2 હિસાબી બાબતો, હિસાબી પ્રથા. પહેલો પ્રશ્ન છે મિત્રો, વર્ગ 4ના કર્મચારી માટે મકાન પેશગી મંજૂર કરવાની સત્તા કોને છે? તો જવાબ આવશે બી, ખાતાના વડાને. બીજો પ્રશ્ન છે, અનાજ પેશગી કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? તો મિત્રો એમાં જવાબ આવશે એ, 10 હપ્તામાં. મકાન પેશગીમાં વધુમાં વધુ કેટલી રકમ મળવાપાત્ર છે? મિત્રો એમાં આવશે 3, એની અંદર આવશે 15 લાખ, પહેલાં હતી 7.5 લાખ. ચોથો પ્રશ્ન, મકાન પેશગી મંજૂર થયા પછી પણ નાણાં ઉપાડતા પહેલાં કર્મચારીએ કેટલું અંગત રોકાણ કરવાનું હોય છે? પેશગીની રકમના 10%. પાંચમો પ્રશ્ન, મકાન ખરીદવા માટે પેશગી જાન્યુઆરી માસમાં મંજૂર કરવામાં આવી હોય તો કેટલા માસમાં ખરીદી પૂર્ણ કરવાની છે? તો મિત્રો આવશે એ, 3 માસ. 6, પંખા પેશગી કેટલા હપ્તામાં વસૂલ કરવાની છે? એમાં આવશે સી, 20 હપ્તા. કોણે જામીનગીરી આપવાની જરૂરી નથી? કેશિયરે. નીચેનામાંથી કઈ પેશગી વ્યાજુકી પેશગી છે? એ બી, સાયકલ પેશગી. 9, બદલી પગાર પેશગી કેટલા હપ્તામાં વસૂલ કરવાની છે? 3 હપ્તામાં. મકાન પેશગીનું વ્યાજ કેટલા હપ્તામાં ભરપાઈ કરવાનું હોય છે? 60 હપ્તા. રજા પ્રવાસ રાહત પેશગી કેટલી મળવાપાત્ર છે? 11માની અંદર આવશે બી, સંભવિત ખર્ચના 80%. તહેવાર પેશગી નીચેનામાંથી કયા તહેવાર માટે મળવાપાત્ર નથી? 12માની અંદર મિત્રો આવશે બી, રક્ષાબંધન. 13, સામાન્ય રીતે જામીનગીરી આપવામાંથી મુક્તિ ક્યારે આપી શકાય? 13માની અંદર આવશે ડી, ઉપરના બધા. ખાતાના વડાને ખાતરી થાય કે મુક્તિ આપવામાં જોખમ નથી, મિલકતો અન્ય રીતે રક્ષિત હોય, કામગીરી 4 માસ કરતાં ઓછા સમય માટે સોંપી હોય, એટલે આવશે ડી, ઉપરના બધા કિસ્સામાં. 14મો પ્રશ્ન છે મિત્રો, મોટરકાર પેશગી માટે વ્યાજ કેટલા હપ્તામાં ઉપલબ્ધતાનું પ્રમાણપત્ર આપે? મોટરકાર પેશગી માટે ફંડ ઉપલબ્ધતાનું પ્રમાણપત્ર કોણ આપે? 14માની અંદર મિત્રો જવાબ આવશે સી, સંબંધિત વહીવટી વિભાગ. 15મો પ્રશ્ન, વાહન પેજગી કેટલા વર્ષ સુધી બીજી વાર મળવાપાત્ર નથી? એમાં આવશે 3 વર્ષ. 16, મકાન પેજગીના હિસાબો કોણ રાખે છે? 16માની અંદર આવશે બી, નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ. 17, સ્કૂટર પેજગીની મુદ્દલ રકમ કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? એ 80 હપ્તા. 18, હંગામી કર્મચારીએ મકાન પેજગી મેળવવા ઓછામાં ઓછી કેટલા વર્ષની નોકરી જરૂરી છે? 18માં આવશે સી, 5 વર્ષ. 19, મકાન પેજગીથી બનાવેલ મકાનના દસ્તાવેજો સમયસર રજૂ કરવામાં ના આવે તો કેટલું દંડકીય વ્યાજ લાગે? 2.75%. 20, મકાનની અંદર સુધારા વધારાના હેતુ માટે કેટલા રૂપિયા પેજગી મળે? 2 લાખ રૂપિયા. 21, સરકારી આવક મળ્યા પછી 2 દિવસમાં બેંકમાં ભરવાનું શક્ય ન બને તો ખાતાના વડા કેટલા દિવસમાં ભરી દેવા આદેશ આપી શકે? 21માની અંદર આવે સી, 7 દિવસ. 22, સામાન્ય ભવિષ્ય નિધિના પૈસા ચલણથી જમા કરાવવા કયું ફોર્મ નક્કી થયેલ છે? ડી, ગુજરાત તિજોરી નિયમ ફોર્મ નંબર 7. પગાર બિલમાંથી નિયમ અનુસાર કરવાની થતી કપાત કરવાની ફરજ કોની છે? 23માની અંદર મિત્રો જવાબ આવશે સી, બિલ આકારનારની. 24મો પ્રશ્ન, ગુજરાત તિજોરી નિયમોના કયા નમૂનામાં ચેક રજિસ્ટર નિભાવવાનું છે? 24માની અંદર આવશે ફોર્મ નંબર 41. 25, કર્મચારીએ પ્રવાસ માટે પેજગી લીધી હોય અને પ્રવાસ રદ થાય તો પણ કર્મચારી પ્રવાસ માટે લીધેલ પેજગી પરત જમા ના કરાવે તો શું કરવું જોઈએ? 25માની અંદર આવશે સી, પેજગીની પૂરેપૂરી રકમની રસૂલાત પ્રવાસ રદ થયાના બીજા માસના પગાર બિલમાંથી કરવી. 26મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? 26માની અંદર એ આવે એ સરકારી આવક વસૂલ થયા પછી 2 દિવસમાં તિજોરી કે બેંકમાં ભરી દેવી જોઈએ. 87, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? 27માની અંદર આવશે સરકારી નાણાં અને બિલ સરકારી નાણાંની કેશબુક એક જ રાખવી. સરકારી નાણાં અને બિન સરકારી નાણાંની કેશબુક એક જ રાખવી, આ વિધાન ખોટું છે, અલગ રાખવાની હોય છે. ગુજરાત તિજોરી નિયમોના ફોર્મ નંબર 5ના નમૂનાની પહોંચ બુક ક્યાંથી મેળવવાની હોય છે? તો એમાં મિત્રો આવશે સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી નિયામક પાસેથી. પહોંચ બુક કોની પાસે રાખવી જોઈએ? તો એમાં મિત્રો જવાબ આવશે 29ની અંદર પહોંચ પર સહી કરવાની સત્તા ધરાવતા અધિકારી પાસે. 30મો પ્રશ્ન, નવા નિમાયેલા કર્મચારીને તેની તંદુરસ્તીનું પ્રમાણપત્ર રજૂ કર્યા વિના કેટલા માસ સુધી પગાર ચૂકવી શકાય? 30માની અંદર આવશે એ 2 માસ.
31, ગુજરાત તિજોરી નિયમોના કયા નમૂનામાં બિલ રજિસ્ટર નિભાવવાનું છે? 31ની અંદર મિત્રો આવશે બી, ફોર્મ નંબર 40. 32, ગુજરાત તિજોરી નિયમોના ફોર્મ નંબર 109 શાના માટે છે? તો એમાં આવશે છેલ્લા પગારનું પ્રમાણપત્ર, ડી. 33, ગુજરાત તિજોરી નિયમોના કયા નમૂનામાં ઇજાફા રજિસ્ટર નિભાવવાનું છે? તો એમાં આવશે બી, ફોર્મ નંબર 32. 34, નીચેનામાંથી કઈ આવકનો સીધે સીધો વિનિયોગ કરી શકાય? 34ની અંદર આવશે ડી, ઉપરના બધા કિસ્સામાં. દીવાની કોર્ટમાં મળેલી અનામતની સામે અનામતનું રિફંડ, નોટરીની ફીમાંથી નોટરીનો કાનૂની ખર્ચ, જેલમાં દાખલ થતા કેદીઓની પાસેથી મળેલી રોકડ છૂટા કેદીઓને ચૂકવવા. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? 35માં અંદર આવશે સી, એક કરતાં વધુ સદરે ખર્ચ થતો હોય તો તે માટે અલગ બિલ ન બનાવતા એક જ બિલ બનાવવું. 36, સરકારી નાણાં ભરવા કયા ફોર્મનો ઉપયોગ થાય છે? તો સરકારી નાણાં ભરવા માટે ચલણનો ઉપયોગ થાય છે, બરાબર. અમુક જગ્યાએ પહોંચ આપેલું છે, ખોટું છે. 37, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો ઉપરના બધા જ વિધાનો સાચા છે. રોકડ મેળ રોજ બંધ કરવો જોઈએ એટલે રોજમેળ. રોકડ મેળના સરવાળાની ખરાઈ કરવી, રોજમેળના સરવાળાની ખરાઈ કરવી, રોકડ સિલકની ખરાઈ મહિનાના છેલ્લા દિવસે કરવી. રોકડ મેળ એટલે રોજમેળ. એક નાગરિકની કરવેરાના નાણાં ભર્યા અંગેની પહોંચ ખોવાઈ ગઈ છે, તેને તે અંગેનો આધાર જોઈએ છે, શું કરવું જોઈએ? બી, નાણાં જમા થયા અંગેનું પ્રમાણપત્ર આપવું. તિજોરીના ચેકની વેલિડિટી કેટલા સમયની હોય છે? 3 માસ. કેશબુકનો નમૂનો કયા ફોર્મથી નક્કી થયેલ છે? સી, ગુજરાત તિજોરી નિયમ ફોર્મ નંબર 2. 41, ખાતાના તકનીકી કામકાજને લગતા ખર્ચનો સમાવેશ નીચેનામાંથી શામાં થાય છે? 41ની અંદર બી, પુરવઠો અને સેવાઓ. 42, ખાતાના વડાની કચેરી માટે કાયમી પેશગી કોણ મંજૂર કરે છે? સંબંધિત વહીવટી વિભાગ. 43, વાઉચરો નિયમ અનુસાર તૈયાર કરવાની ફરજ કોની છે? 43ની અંદર આવશે બી, ઉપાડ અધિકારીની. 44, નીચેનામાંથી કોના હસ્તક વિવેકાધીન ગ્રાન્ટ મૂકવામાં આવે છે? કલેક્ટર. 45, લેખન સામગ્રીનો ખર્ચ કયા પ્રકારનો ખર્ચ ગણાય? આનુષંગિક આકસ્મિક ખર્ચ. કયા બિલના સમર્થનમાં વાઉચર જરૂરી છે? ઉચ્ચક બિલના વિગતવાર બિલમાં. 47, પેટા વાઉચર કેટલા સમય સુધી સાચવી રાખવા જરૂરી છે? 3 વર્ષ, બી, 3 વર્ષ. 48, કોઈપણ કચેરી સામયિક ખરીદે તો કયા પ્રકારનો ખર્ચ ગણાય? આનુષંગિક આકસ્મિક ખર્ચ.
ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કયા અધિકારીને મોકલવાનું છે? હિસાબ તપાસણી અધિકારીને, સી. 50. નીચેનામાંથી કયા ખર્ચનો સમાવેશ પુરવઠો અને સેવામાં થાય છે? એ પુસ્તકાલય માટે પુસ્તકો ખરીદવા. 51. જલ્દી નાશ પામે તેવી વસ્તુઓની ભૌતિક ચકાસણી કેટલા સમય કરવી જોઈએ? બી દર 6 માસ. 52. નીચેનામાંથી કયો ખર્ચ આકસ્મિક ખર્ચ ગણાય છે? સી મોજણી કામ માટે રોકેલ હંગામી કર્મચારી વર્ગ. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? 53ની અંદર બી કાયમી પેજગીમાંથી વર્ગ 4ને મુસાફરી ભથ્થા પેજગી આપી શકાય. 54. ટપાલ ટિકિટ ખરીદવા કઈ રીતે નાણાં ઉપાડવા જોઈએ? તે માટે નિયત થયેલ નમૂનાઓ. 55. મુંબઈ આકસ્મિક ખર્ચના નિયમો ક્યારથી અમલમાં આવેલા છે? 55ની અંદર મિત્રો આવશે 1959. 1959. 56મો પ્રશ્ન, નીચેનામાંથી કયા ખર્ચનો સમાવેશ પુરવઠો અને સેવામાં થાય છે? 56ની અંદર મિત્રો આવશે એ સિવિલ હોસ્પિટલ એક્સરે મશીનની ખરીદી. 57. ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કઈ તારીખ સુધીમાં હિસાબ તપાસણી અધિકારીને મોકલવું જોઈએ? ફોર્મ નંબર કઈ તારીખ સુધીમાં મોકલવું જોઈએ? તો 30મી નવેમ્બર. 58. આકસ્મિક ખર્ચનું રજિસ્ટર આકસ્મિક ખર્ચના નિયમોના કયા નંબરના ફોર્મમાં નિભાવવાનું છે? Form number 5. 59. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એ આકસ્મિક ખર્ચના બિલનો ઉપયોગ ત્રીજા પક્ષકારને ચૂકવણી માટે કરી શકાય નહીં. 16. વિવેકાધીન ગ્રાન્ટમાંથી કરેલા ખર્ચના વાઉચર ઓડિટ માટે ઉપલબ્ધ ન હોય તો શું કરવું જોઈએ? બી નાણાં ખર્ચાયેલ છે તેવું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર આપવું. 61. સરકારી હિસાબી માળખું કેટલા ભાગમાં વિભાજિત થયેલું છે? 61ની અંદર બી ત્રણ વિભાગ. 62. રાજ્ય સરકારોએ રાખવાના હિસાબોનો નમૂનો નક્કી કરવાની સત્તા કોને આપવામાં આવી છે? 62ની અંદર આવશે C CAG, Comptroller and Auditor General. 63. ભારતના સંવિધાનની કલમ 266/1 અનુસાર કયા ફંડની રચના કરવામાં આવી છે? એ એકત્રિત ફંડ. 64. ચાલુ કાયદા, નિયમો અને હુકમો પર આધારિત મંજૂરીઓ એટલે? બી સ્થાયી ખર્ચની મંજૂરીઓ. 65. કરવેરા પ્રકારની આવકો કયા હિસાબમાં લેવામાં આવે છે? 65ની અંદર આવશે એ મહેસૂલી હિસાબ. 66. વિધાનમંડળે મંજૂર કરેલા નાણાં વહીવટી તંત્રે માંગણીની ક્ષેત્ર મર્યાદાની અંદર રહીને ખર્ચ્યા છે તેની ખાતરી કરવાનું કામ કોનું છે? 66ની અંદર આવશે જાહેર હિસાબ સમિતિ. આવક અને ખર્ચના નિયંત્રણ માટે જવાબદાર કોણ છે? 67ની અંદર આવશે ડી નિયંત્રણ અધિકારી. 68. શિક્ષણ શિક્ષણ, ખેતી, આરોગ્ય જેવા સરકારના કાર્યો કયા સદર હેઠળ આવે? 68ની અંદર આવશે એ મુખ્ય સદર. 69, નીચેનામાંથી કયું ખર્ચ નવું ખર્ચ ગણાય? ઉપરના બધા. નવી નીતિ અપનાવી, નવી સવલત ઊભી કરવી, ચાલુ સવલતના પ્રકારમાં મહત્વનો સુધારો કરવો. કોઈ ચોક્કસ બાબત નવી બાબત તરીકે ગણાવી કે કેમ એવી શંકા ઊભી થાય તો કોની સલાહ લેવી? 70ની અંદર સી, નાણાં વિભાગની. 71, વિધાનસભામાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? સી, નાણામંત્રી. 72, નીચેનામાંથી કયું અંદાજપત્રનું પ્રકાશન નથી? 72ની અંદર સી, નાણાં પંચનો અહેવાલ. 73, અંદાજપત્ર પર કયા પર સામાન્ય ચર્ચા કેટલા દિવસ ચાલે? 73ની અંદર એ 4 દિવસ. 74, પ્રોવિડન્ટ ફંડની રકમ કયા ફંડ ખાતે નોંધવામાં આવે છે? સી, જાહેર હિસાબ. 75, એક જ મુખ્ય સદર હેઠળના એક ગૌણ સદરમાંથી બીજા ગૌણ સદરમાં ગ્રાન્ટની ફેરબદલીને શું કહેવાય? 75ની અંદર એ પુનઃ વિનિયોગ. 76, જરૂરિયાત કરતાં વધારે ગ્રાન્ટ હોય તો શું કરવું જોઈએ? 76ની અંદર આવશે એ સમયસર બચત સુપરત કરવી. 77, જાહેર હિસાબ સમિતિની રચના ક્યારે કરવામાં આવે છે? દર વર્ષે. 78, ખર્ચ પર નિયંત્રણ રાખવા દરેક નિયંત્રણ અધિકારીએ કયા ફોર્મમાં ખર્ચનું રજિસ્ટર રાખવાનું છે? 78ની અંદર સી, ફોર્મ નંબર 11. 79, માર્ચના હિસાબોના હિસાબમેળ દર વર્ષે કઈ તારીખ પહેલા પૂરા કરવા જોઈએ? 79ની અંદર આવશે 15મી એપ્રિલ. 80, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? 80ની અંદર આવશે એ મૂળ પગારના. 80ની અંદર આવશે બી બચતને ઉત્તેજન આપવું જોઈએ. 81, સામાન્ય ભવિષ્ય નિધિમાં જમા કરાવવાના ફાળાની લઘુત્તમ રકમ મૂળ પગારના કેટલા છે? 81ની અંદર આવશે મૂળ પગારના 10%. 82, કર્મચારીએ ક્યારેય સામાન્ય ભવિષ્ય નિધિમાં ફાળો ભરવાનો હોતો નથી. એક માસથી વધારે અસાધારણ રજા પર હોય તે દરમિયાન. 43મો પ્રશ્ન. 83મો, સરકારી કર્મચારી વર્ષમાં સામાન્ય ભવિષ્ય નિધિના ફાળાની રકમ કેટલી વખત વધારી શકે? તો મિત્રો, એમાં જવાબ આવશે બે વખત વધારી શકે અને એક વખત ઘટાડી શકે. ખાતાના વડા માટે પ્રોવિડન્ટ ફંડમાંથી પેજગી કોણ મંજૂર કરે છે? 84ની અંદર આવશે સી, સંબંધિત વહીવટ વિભાગ. 85, નીચેનામાંથી કયા હેતુ માટે પ્રોવિડન્ટ ફંડમાંથી પેજગી મળવા પાત્ર નથી? 85ની અંદર આવશે ડી, મકાન ખરીદવા. 86, કર્મચારી કેટલા વર્ષની નોકરી પછી મકાન સિવાયના હેતુ માટે અંશતઃ આખરી ઉપાડ કરી શકે? 86ની અંદર ડી, 15 વર્ષ. 87, મામલતદાર કચેરીના નાયબ મામલતદાર સામાન્ય ભવિષ્ય નિધિમાંથી પેજગી માગે છે તો કોણ મંજૂર કરે? એ મામલતદાર. 88, સામાન્ય ભવિષ્ય નિધિમાંથી કોઈપણ કારણ આપ્યા વિના 90% અંશતઃ આખરી ઉપાડ ક્યારે કરી શકાય? 88ની અંદર આવશે બી, નિવૃત્તિમાં એક વર્ષ બાકી હોય ત્યારે.
89, વર્ગ 4ના કર્મચારીના સામાન્ય ભવિષ્ય નિધિના હિસાબો કોણ નિભાવે છે? 89ની અંદર આવશે ડી, નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ. 90, ખાસ કારણસર પ્રોવિડન્ટ ફંડમાંથી વધુમાં વધુ કેટલો અંશતઃ આખરી ઉપાડ મંજૂર કરી શકાય? સી, જમા રકમના 75%. 91, ખેતર માટે જમીન ખરીદવા નિવૃત્તિના કેટલા માસ અગાઉ અંશતઃ આખરી ઉપાડ મંજૂર કરી શકાય? 91ની અંદર બી, 6 માસ. 92, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? 92ની અંદર બી, કર્મચારી વધુમાં વધુ કુલ મળતરના 50 સામાન્ય ભવિષ્ય નિધિમાં ફાળો કપાવી શકે. 93, ધોરણ 10માં અભ્યાસ કરતા બાળકના કોચિંગ માટે સામાન્ય ભવિષ્ય નિધિમાંથી કેટલો અંશતઃ આખરી ઉપાડ મળવાપાત્ર છે? 93ની અંદર આવશે એ, રૂપિયા 7,000. 94, સામાન્ય ભવિષ્ય નિધિના હેતુ માટે વર્ગ 2ના કિસ્સામાં હિસાબી અધિકારી કોણ ગણાશે? 94ની અંદર આવશે સી, એકાઉન્ટન્ટ જનરલ. 95, નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલી વખત ઘટાડી શકાય? 96ની અંદર આવશે ડી. 96ની અંદર આવશે નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફાળો કેટલી વખત ઘટાડી શકાય? એમાં આવશે એક વખત ઘટાડી શકાય અને બે વખત વધારી શકાય. 96, ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં અવસાનની તારીખ કેટલા વર્ષની નોકરી હોય તો અનામત સહવીમા યોજનાનો લાભ મળી શકે? 96ની અંદર આવશે ડી, 5 વર્ષ. 97, સામાન્ય ભવિષ્ય નિધિના હેતુ માટે નીચેનામાંથી કોનો સમાવેશ કુટુંબની વ્યાખ્યામાં થતો નથી? 97ની અંદર આવશે ડી, માતા. 98, સામાન્ય ભવિષ્ય નિધિની વિલંબિત ચૂકવણી પર કેટલું વ્યાજ ચૂકવવાનું છે? 98ની અંદર આવશે સી, સામાન્ય ભવિષ્ય નિધિનો જે વ્યાજનો દર હોય તે દર. 99, સામાન્ય ભવિષ્ય નિધિમાંથી ધોરણ 12 પછીના ઉચ્ચ અભ્યાસ માટે મહત્તમ કેટલી રકમ મળવાપાત્ર છે? 99ની અંદર મિત્રો આવશે બી, રૂપિયા 1,50,000. 100, સામાન્ય સંજોગોમાં પ્રોવિડન્ટ ફંડમાંથી લીધેલી પેજગી પરત ભરપાઈ કરવા કેટલા હપ્તા નક્કી કરવા જોઈએ? 100ની અંદર મિત્રો આવશે 12થી 24 હપ્તા, એટલે વિકલ્પ સી આવશે. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વિડીયોમાં સોલ્યુશન ગમ્યું હશે. કોઈ મિત્રો કોઈ પ્રશ્નમાં શરત ચૂકથી જો પ્રશ્નના સોલ્યુશનમાં મિસ્ટેક હોય તો આપ કોમેન્ટ કરીને જણાવી શકો છો. ચાલો ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. તો આવજો મિત્રો.